ભરૂચના અંકલેશ્વર ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમી ઉત્સવ શતાબ્દી શક્તિ સંગમ બે હજાર પચીસનો ભવ્ય કાર્યક્રમ. સંઘ સ્થાપનાના સો વર્ષ નિમિત્તે દેશભરમાં વિવિધ કાર્યક્રમો. શક્તિનાથ નગર ખાતે પથ સંચલન, પ્રગટ કાર્યક્રમ અને ફૂલવર્ષા સાથે ઉજવણી. ભરૂચના અંકલેશ્વર ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શતાબ્દી શક્તિ સંગમ બે હજાર પચીસ અંતર્ગત વિજયાદશમી ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સંઘના સ્થાપનાના સો વર્ષ પૂર્ણ થવાના અવસરે સમગ્ર દેશમાં વિવિધ પ્રકારના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તે અંતર્ગત અંકલેશ્વરમાં પણ ઉત્સવ ઉત્સાહભેર મનાવવામાં આવ્યો હતો. વિજયાદશમી હિન્દુ સંસ્કૃતિમાં વિજયોત્સવ તરીકે ઉજવાય છે. સાત્વિક શક્તિઓના આસુરી શક્તિઓ પર વિજયનું પ્રતીકરૂપ ગણાતું આ પર્વ પરાક્રમ, પૌરુષ અને ધાર્મિક ઉર્જાનું પ્રતિનિધિત્વ કરે છે. આ જ દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના થયેલી હોવાથી સંઘ પરિવાર માટે આ દિવસ વિશેષ મહત્વ ધરાવે છે. શક્તિનાથ નગર ખાતે આ વર્ષે વિજયાદશમી નિમિત્તે પથ સંચલન અને પ્રગટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સિદ્ધનાથ ગરબા ગ્રાઉન્ડથી પથ સંચલનની શરૂઆત વિવિધ શહેરમાં કરવામાં આવ્યું હતું. પથ સંચલન દરમિયાન માર્ગ પર ઊભા રહી લોકોએ ફૂલવર્ષા કરી સ્વયંસેવકોનું સન્માન કર્યું હતું. આ પ્રસંગે મુખ્ય વક્તા તરીકે પ્રમુખશ્રી લલિતાબેન રાજપુરોહિત, ચેરમેન નિલેશ પટેલ, મનીષાબેન પટેલ, કિંજલબેન જનક શાહ, સુરેશ પટેલ, વિશાલ ચૌહાણ, રાહુલ વમજા ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે વિશેષ ઉપસ્થિતિ અંકલેશ્વર ભરૂચી નાકા રહી હતી. આ કાર્યક્રમ થકી સમાજમાં પર્યાવરણ સંરક્ષણ, સામાજિક સમરસતા, પંચ પરિવર્તન, કુટુંબ પ્રબોધન અને નાગરિક જવાબદારી જેવા મહત્વના મુદ્દાઓને ઉજાગર કરવામાં આવશે. તેમણે કહ્યું હતું કે સંઘનું ધ્યેય વ્યક્તિ અને સમાજના સર્વાંગી વિકાસ સાથે રાષ્ટ્રસેવાને સમર્પિત છે.